ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં બુદ્ધદેવ સર્કલમાં જાહેરમાં એક શખ્સની હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેને લઈને ડીએસપી અને ડીવાયએસપી, ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. ખેડૂતવાસ વિસ્તારમાં બુદ્ધદેવ સર્કલ નજીક વિશાલભાઈ બુધાભાઈ વાજા નામના યુવક પર છરી જેવા હથિયારો વડે હુમલો કરાયો હતો, જેને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં પોલીસ કાફલો દોડી ગયો હતો અને એકસો આઠની રાહ જોયા વગર પોલીસ વાહનમાં યુવકને હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. જો કે હોસ્પિટલમાં મૃતકના બહેને જણાવ્યું હતું કે પાંચ જેટલા લોકોએ તેના ભાઈ ઉપર છરી વડે હુમલો કરાયો હતો. ડીએસપીએ જણાવ્યું હતું કે ભાવનગરના ખેડૂતવાસમાં બુદ્ધદેવ સર્કલ પાસે વિશાલ અને રવિ નામના બે શખ્સો વચ્ચે ઝઘડો થયો હતો અને ત્યારબાદ મારામારી સર્જાઈ હતી. તેમાં રવિ નામના શખ્સે વિશાલ નામના શખ્સ ઉપર છરી વડે હુમલો કરતા સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો, ત્યાં તે ટૂંકી સારવાર દરમિયાન મૃત્યુ પામ્યો હતો. પોલીસ હાલ બનાવવાની પાછળનું કારણ શોધવા કાર્યવાહી કરી રહી છે. પોલીસે આરોપી રવિને પણ ઝડપી લીધો છે.
એટલે કેનું તારે હવે વાગે?
જણા હતા એના એક રવિભાઈ, એક રાજુભાઈ, દિનેશભાઈ.
સીસીટીવી છે જ નહીં. હે?
નથી. વિશાલભાઈ બુધાભાઈ વાજા. હજી હમણાં તળદી.
એને સમાધાન કરાવ્યું હતું સાહેબ. હા, એમાં એનો રોલ હતો સમાધાનમાં સાહેબ. આગળ કરો, આગળ કરો, આગળ કરો.
હું આવે તું આવે ગળામાં મારી.
તમે કોણ બોલો?
મારી બેઠો હતો.
કોની હારે પ્રોબ્લેમ હતો?
લોકો વાળા લોકો હારે.
શું નામ છે?
એ લોકો લખાયું નામ મારી બેન નથી.
પછી શું બનાવ બન્યો છે?
મારી રિયાઈ બધા.
કેટલા લોકો હતા?
પાંચ જણા હતા.
અને શું માર્યું?
સરયું.
કોણ કોણ વ્યક્તિઓ હતા? શું નામ?
પાંચ જણા હતા એના, એક રવિભાઈ, એક રાજુભાઈ, એક દિનેશભાઈ, એક વલ્લભભાઈ ને એક મહેશભાઈ.
કારણ શું મારવાનું?
એ અમારે જમીન આટલું ગોવા છે.
તમારા સગા થાય છે કે
મારા કાકાનો દીકરો છે હગા.
નહીં? મારવા વાળા કઈ
ના, એ અમારા સગા નથી.
આ ભાઈનું નામ શું છે?
વિશાલભાઈ બુધાભાઈ વાજા.
મર્ડર થઈ ગયું છે મારા ભાઈનું. મેં મારી સગી આંખે હાવ જોયું, આતળા બહાર કાઢી નાખ્યા છે, ઓજરી બોજરી બધું. બુદ્ધદેવ સર્કલ, રામાપીરની દેરી, એકલા ફળી.
કેટલા જણા હતા મારવા?
પાંચ.
શું કામ માર્યા?
અમારે જમીન બાબતથી બાજણ હતી આ, તો એ અત્યારે બદલો લીધો.
મારનાર વ્યક્તિ કોણ છે?
એક મહેશભાઈ, એક રાજુભાઈ, એક રવિભાઈ, એક દિનેશભાઈ, એક વલ્લભભાઈ.
કેવી રીતના માર્યા?
હજી તો હું વેચતી વેચતીની વાહે દોટું સુઈ આવ્યો જ છે ચા પીને સાહેબ. મારા બે મારા મારી આગળ હું વેચતી હતી ને હું ચા મંગાવું નથી પીને આવ્યો જ છે. તા તો ગાડીમાં ઉતરો ની ભેગો સીધો શરીરના ખોદાત મારી દીધા.
તમારા ભાઈ નામ શું છે?
મારા ભાઈનું નામ વિશાલભાઈ બુધાભાઈ વાજા.
આજરોજ સાંજે સાડા છ વાગ્યાની અરસામાં ખેડૂતવાસ વિસ્તારમાં આવેલા બુદ્ધદેવ સર્કલની પાસે મરણ જનાર વિશાલભાઈ અને તેના મિત્ર રવિભાઈ અને અન્ય મિત્રોની વચ્ચે કોઈ કારણસર બોલાચાલી થયેલી. આ બોલાચાલી મારામારી સુધી પહોંચી ગયેલી અને મરણ જનાર વિશાલભાઈને શરીર ઉપર ગંભીર ઈજાઓ થવા પામેલી હતી. હોસ્પિટલ લઈ જવાતા ટૂંકી સારવાર દરમિયાન એમનું મૃત્યુ નિપજેલું છે. આ ઝઘડામાં સામેલ રવિભાઈની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવેલી છે. અન્ય વ્યક્તિઓ સાથે હતા કે કેમ, ઝઘડો થવાનું મુખ્ય કારણ શું હતું, આ સમગ્ર દિશામાં પોલીસ તપાસ કરી રહી છે અને અન્ય જો આરોપીઓ આ ગુનામાં સામેલ હોય તો એને શોધી કાઢવા માટે થઈ સ્થાનિક ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની ટીમ, લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પ્રયત્નશીલ છે.